જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ફરવા ગયેલા નિર્દોષ યાત્રિકો પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં વિજાપુર એપીએમસી માર્કેટયાર્ડ સહિતના બજારના તમામ વર્ગના વેપારી એસોસિએશન દ્વારા સ્વયંભૂ ધંધા રોજગાર બંધ રાખી 27 નિર્દોષ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. વેપારીઓએ આતંકવાદ સામે રોષ વ્યક્ત કરતા આતંકવાદીઓને સખ્ત સજા કરવાની માંગ કરી છે, જેને લઈને શહેરના ચક્કર બજાર, ખત્રીકુવા બજાર, ટીબી વિસ્તાર, મેઇન ચોક બજાર, શાક માર્કેટ બજાર, સોની બજાર, રેડીમેડ બજાર, હાઈવે ઉપર આવેલા કોમ્પ્લેક્સ સહિત તમામ બજારો મુખ્યત્વે બંધ રહ્યા હતા. અહેવાલ સૈયદ મુજાકીર, વિજાપુર.
વિજાપુર શહેર અને વિજાપુર તાલુકાની જનતાએ વિજાપુરને સ્વભૂ બંધ પાડ્યો હતો, જે તમામ વેપારી એસોસિએશન, એપીએમસી માર્કેટ, શાક માર્કેટ અને તમામ માર્કેટો આજે બંધ રહ્યા હતા અને તમામ વિસ્તારો સ્વભૂ બંધ રહ્યા હતા. જે પહેલગામમાં હુમલો થયો છે, જેમાં આપણા ભારતીય નાગરિકોની આતંકવાદીઓ દ્વારા હત્યા કરી દેવામાં આવી છે, જેના કારણે વિજાપુર તાલુકા અને વિજાપુર શહેર સંપૂર્ણ આજે બંધ રહ્યા હતા.